વહાલા સત્સંગીજનો, આજે મારે એક વાર્તા તમને કહેવી છે સત્સંગની, કે જે શ્રીજી મહારાજના શરણ સુધી આપણને ઝડપથી પહોંચાડી દેશે. વાલા ભક્તો, સંપ્રદાયના વડીલ સંતોને, સંપ્રદાયના બધા જ સંતોને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. વાલા ભક્તો, ધર્મકુળનો અપરંપાર મહિમા સંતોએ હરિભક્તોને પાય અને સત્સંગમાં એવા તૈયાર કર્યા છે કે એ હરિભક્તોને ક્યારેય, હું તો એમ કહું, દેશકાળનું વાવાઝોડું લાગી શકે એમ નથી. મહારાજની મરજી હવે આમ છે એવું લાગે એમ નથી, કારણ કે મહારાજની મરજી તો જ્યારે વડતાલના લક્ષ્મીનારાયણ દેવના ચોગાનની અંદર રઘુવીરજી મહારાજને અયોધ્યા પ્રસાદજી મહારાજની ભગવાન સ્વામિનારાયણે આરતી ઉતારીને ત્યારથી મહારાજની મરજી સત્સંગીજનો માટે એક જ છે, એક જ છે, એમાં કાંઈ વધઘટ નથી થઈ. આ તો દેશ કાળા દીકને કારણે વધઘટ થાય છે કે હવે મહારાજની મરજી આમ છે તો આપણે આમ કરવું પડે. શું આપણે ભગવાન સ્વામિનારાયણને ઓળખ્યા વાલા ભક્તો? મહારાજની મરજી વર્ષો વર્ષ અલગ અલગ બદલી જતી હોય તો તો સૂર્ય અને ચંદ્રના ઉગવાના ઠેકાણા ફરી ગયા છે. નહીં, સૂર્ય અને ચંદ્ર નારાયણ સૂર્ય દેવતા જ્યાં ઉગે ત્યાંથી જ ઉગે છે અને નિત્ય નિયમ ઉગે છે અને ટાઈમસર ઉગે અને હાથમાં છે. એમ ભગવાન સ્વામિનારાયણે બંને પુત્રોને આરતી ઉતારી દત્તક લઈ અને ગાદીની સ્થાપના કરી વડતાલ અને અમદાવાદ દેશ. આજે એ પરંપરા યથાવત છે. વડતાલની ગાદી ઉપર વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી એક હજાર આઠ ધર્મ માર્તંડ, ધર્મ રક્ષક, ધર્મ પોષક અજેન્દ્ર પ્રસાદજી મહારાજ દિવ્ય ગાદીને શોભાવી રહ્યા છે. વાલા ભક્તજનો, એ સત્સંગ સમાજ આખો જાણે છે, દુનિયા આખી જાણે છે, પણ પોતાના મનનું ધાર્યું કરવા માટે ભગવાને લખેલી શિક્ષાપત્રી, ભગવાને સ્વહસ્તે આપણને સત્સંગી જીવન આપ્યું, દેશ વિભાગનો લેખ આપ્યો, એમાં પોતાની મનમાની કરવા માટે સુધારા વધારા કરી અને હરિભક્તોને એમ કહેવામાં આવે કે હવે તો મહારાજની મરજી આમ છે. વાલા ભક્તજનો, આ લોકનો વૈભવ અહીંયા ને અહીંયા પીડ્યો રહે, અહીંના સુધારા વધારા અહીંયા ને અહીંયા પીડ્યા રહે, પણ અક્ષરધામમાં જવા માટે તો ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા હશે ને એ જ અક્ષરધામ સુધી પહોંચી શકશે. બાકી અક્ષરધામ બહુ શેટું છે મારા વાલા ભક્તો, બહુ શેટું છે. તો તો અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સિદ્ધાંત હારે બાંધછોડ ન કરી નાખે.
તો તો ધર્મ ધુરંધર એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમ ન કે હવે મહારાજની મરજી આમ છે તો આપણે આમ વર્તન કરીએ, નહીં. જે ભગવાન સ્વામિનારાયણ સિદ્ધાંત આપી ગયા છે એ સિદ્ધાંત ઉપર પોતાના પ્રાણ ન્યોછાવર કરવા તૈયાર છે મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તજનો, ત્યારે આટલી દિવ્યતા, આટલી ભવ્યતા તમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ તમે બધા જોતા હશો. હે, સવારે છ વાગ્યાથી ચાલુ થઈ જાય અને સાંજે છ વાગ્યા સુધી અખંડ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ચાલે. મહારાજ શ્રી અખંડ દર્શન દે, લાલજી મહારાજ અખંડ દર્શન દે. આ ઘટના ક્યારે ઘટે? આની અંદર પ્રગટ ભગવાન સ્વામિનારાયણ બિરાજે છે, પ્રગટ ભગવાન સ્વામિનારાયણ બિરાજે છે. વાલા ભક્તજનો, સત્સંગ સમાજ બધા જ સ્વીકારે છે. નગેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલની ગાદી આવે ને લાલ પાકમાં શોભાયમાન થાય અને એમનું દર્શન માત્રથી જીવાત્માના કલ્યાણ થઈ જાય. સાહેબ, આ હરિભક્તોના બધાના હૃદયનો આ ઉકળાટ છે, ઉકળાટ છે, પણ કોણ સમજે, કોણ સમજે? હે સંતો, તમને વંદન કરીએ છીએ. ક્યાં કોઈ પણ રીતે ભૂલ થઈ હોય તો અજેન્દ્ર પ્રસાદજી મહારાજને તમે વિનંતી કરશો ને તો બહુ દયાળુ છે, બહુ દયાળુ છે. તમારી અરજીને સ્વીકારી લેશે, તમારી અરજીને સ્વીકારી લેશે. હે ભક્તો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું દર્શન કરતા, અને હું તો તમને ત્યાં સુધી કહું, અતિશયોક્તિ નથી કરતો, અતિશયોક્તિ નથી કરતો, પણ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન તમે કરો અને રઘુવીર વાડીએ જઈને બેસો, તમને જગતના સંકલ્પ નહીં થાય, જગતના સંકલ્પ નહીં થાય. જ્યાં લગી તમે વાડીની અંદર બિરાજમાન રહેશો ને ત્યાં લગી આ વિચાર કરજો. આ ભગવાન સ્વામિનારાયણનું દિવ્યતાપણું છે, આ ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું છે સાહેબ. એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે આખો દિવસ મહારાજશ્રીના શરણ સ્પર્શ કરવા માટે લાખો હરિભક્તો લાઈનબદ્ધ શિસ્તબદ્ધ ઊભા રહે અને દર્શન આશીર્વચનનો લાભ લે સાહેબ. એમને નથી આ બધું હાલતું. પ્રગટ ભગવાન સ્વામિનારાયણ રઘુવીર વાડીની અંદર બિરાજે છે, ગોપાળાનંદ સ્વામી બિરાજે છે, હનુમાનજી મહારાજ ધર્મકુળની રક્ષામાં સ્વયં સાક્ષાત હાજર હોય છે. કુળ દેવતા હનુમાનજી મહારાજ. બોલો હનુમાનજી મહારાજની જય. ભલા ભક્તજનો, આ ધર્મકુળ છે. બધા જ હરિભક્તોને મારા વંદન ભાવપૂર્વક કે તમે કદાચ રઘુવીરવાડીએ ન જતા હોય તો જવાનું શરૂ કરી દેજો. મહારાજ શ્રીના સ્મરણ સ્પર્શનો લાભ લેજો, નોગેન્દ્ર પ્રસાદજી મહારાજના દિવ્ય આશીર્વચન લેજો. વાલા ભક્તજનો, આ સમય અને આ વાર માત્ર ને માત્ર ધર્મ કુળનું દર્શન કરવા માત્રથી કલ્યાણ થઈ જાય. આ ભગવાન સ્વામિનારાયણનું વસન છે, ભગવાન સ્વામિનારાયણના દીકરા છે, ભગવાન સ્વામિનારાયણની ગાદીએ બેઠા છે. વાલા ભક્તજનો, આનાથી વિશેષ તો મહત્વ બીજું તો શું હોય?
અને ત્રીસ ત્રીસ વર્ષ સુધી અમને સદગુરુ સંતો એક જ મહિમા પાયો હોય, એક જ મહિમા પાયો કે આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના દીકરા છે, આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણની ગાદીએ શોભાયમાન થઈ રહ્યા છે. ભવિષ્યની અંદર એકસો આઠ નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલની ગાદીએ આવશે, વડતાલ ધામની ગાદીએ આવશે. વાલા ભક્તજનો, આ સંતોએ અમને ત્રીસ ત્રીસ વર્ષ સુધી એક રાત્રિ દિવસ અમને મહિમા અપાયો. ધર્મ કુળનો મહિમા અદ્ભુત, અજોડ અને અમર સાક્ષાત છે. એ સંતોને કરોડ કરોડ વંદન, એમના ચરણોમાં કરોડ કરોડ વંદન. આપણે કોઈનો અવગુણ લેવો નથી, કોઈનો અભાવ લેવો નથી, પણ શાસ્ત્રમાં જે વાત સિદ્ધાંત સહિત સહી સસોટને ચોખ્ખી કરવી છે એમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે, કોઈ બાંધછોડ કરવા નહીં આવે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે કોઈ બાંધછોડ નથી કરી મારા વાલા ભાઈ.